મોરવા હડફ તાલુકાના મોરા ગામે આવેલા જે આર દેસાઈ સ્કૂલ ખાતે જિલ્લા પુરવઠા અધિકારી અને મામલતદારના સંયુક્ત ઉપક્રમે રેશન કાર્ડમાં ઈ KYC અંગે વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવા સેમિનારનું આયોજન કરાયું. મોરવા હડફ તાલુકાના મોરા ગામે આવેલા જે આર દેસાઈ સ્કૂલ ખાતે જિલ્લા પુરવઠા અધિકારી એચ ડી મકવાણા અને નાયબ કલેક્ટર ગોધરા તથા મોરવા હડફ મામલતદારના સંયુક્ત ઉપક્રમે રેશન કાર્ડમાં ઈ KYC અંગે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ સેમિનારમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત નર્સિંગ કોલેજ, આઈટીઆઈ તેમજ ધોરણ અગિયાર તથા બારના વિદ્યાર્થીઓને ઈ KYC કરવા અંગેની વિસ્તૃત જાણકારી આપવામાં આવી. પ્રોજેક્ટર દ્વારા ઈ KYC કઈ રીતે કરવું તેનો વિડીયો બતાવવામાં આવ્યો હતો. વધુમાં વધુ રેશન કાર્ડ ધારકોને ઈ KYC કરવા સમજૂત કરવા માટે એક વિદ્યાર્થીએ ઓછામાં ઓછો ત્રીસથી ચાલીસ ઈ KYC કરવાની બાહેંધરી આપવામાં આવી. રેશન કાર્ડ ધારકોને માત્ર મળવાપાત્ર જથ્થા કરતા ઓછું અનાજ આપતા હોય તેમજ રાહત દરે મળવાપાત્ર ખાંડ, ચણા, તુવેર દાળના વધુ રૂપિયા લેતા હોય તે અંગેના જિલ્લા પુરવઠા અધિકારીને રજૂઆત કરવા સમજૂત કરાયા. આ ઉપરાંત કોઈ ખાનગી વેપારી દ્વારા ઓછું તોલીને આપતા હોય, વધુ કિંમત વસૂલતા હોય તો તે અંગે ગ્રાહકો રજૂઆત કરવા, ચોખાના ફોર્ટિફાઈડ દાણા રેશન ધારકો પ્લાસ્ટિકના ચોખા સમજી ફેંકી દેતા હતા તે અંગે ફોર્ટિફાઈડ ચોખાના દાણો શરીર માટે કેટલો ઉપયોગી છે અને ઉપયોગ વિશે વિદ્યાર્થીઓને સમજ અપાઈ. ઉજ્જવલા યોજના અંતર્ગત મળેલા ગેસ કનેક્શનમાં વર્ષમાં બે ગેસ સિલિન્ડર ફ્રીમાં રિફિલિંગ થાય છે તે બાબતે વિદ્યાર્થીઓને સમજ અપાઈ. મીઠા અંગે ડબલ ફોર્ટિફાઈડ મીઠું કઈ રીતે વાપરવું અને તે શરીર માટે કઈ રીતે ઉપયોગી થાય છે તે અંગે જાગૃતિ લાવવા વિસ્તૃત સમજ અપાઈ. સાથે ભાઠા મુખ્ય પ્રાથમિક શાળા, મેત્રાલ મુખ્ય પ્રાથમિક શાળા અને તાડફળિયા વર્ગ પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજન યોજનાના કેન્દ્રની આકસ્મિક મુલાકાત લઈ તપાસ કરાવવામાં આવી હતી. બાળકોને મેનુ મુજબનું ભોજન આપવામાં આવે છે કે કેમ તેમજ બપોરનો નાસ્તો મળે છે કે કેમ તે અંગે બાળકોને પૂછવામાં આવ્યું. Iqbal Shaikh, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.